Lathi Parshuram ભગવાનના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વકની ઉજવણી કરવામાં આવેલી હતી. સંતોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સમગ્ર કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવેલો હતો. અક્ષય તૃતીયા શાસ્ત્રોમાં શુભ મનાય છે અને આ દિવસે વિષ્ણુના છઠ્ઠા અંશ અવતાર બ્રાહ્મણોના ઈષ્ટદેવતા ભગવાન પરશુરામ પ્રાગટ્યોત્સવ ઠેર ઠેર ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ખેડૂતોમાં પણ આ દિવસ શુભ માનવામાં આવે છે અને અખાત્રીજના દિવસે ખેડૂતો પહેલા બળદની પૂજા વિધિ કરી ખેતરોમાં વરસાદના આગમનની રાહ જોઈ ખેડ શરૂ કરે છે. લાઠી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન લુવારિયા દરવાજા હનુમાનજી મંદિરથી કરવામાં આવેલું, જેમાં બાળકોએ વિવિધ વેશભૂષા કરી શોભાયાત્રામાં શહેરના માર્ગ ઉપર નીકળેલી, જ્યારે જય પરશુરામના નારાથી વાતાવરણ ગુંજી ઉઠેલું હતું. શોભાયાત્રા દરમિયાન લાઠી પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો. શોભાયાત્રા દરમિયાન શહેરમાં ઠેર ઠેર જગ્યાએ પુષ્પવર્ષાથી શ્રી ભગવાન પરશુરામના રથનું સ્વાગત કરવામાં આવેલું હતું. શોભાયાત્રા ચાવંડ દરવાજા થઈ અક્ષરવાડી ખાતે વિસર્જન કરવામાં આવેલું હતું. ત્યારબાદ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવેલ અને મહાઆરતી કરી સૌ બ્રહ્મ સમાજે મહાપ્રસાદ સાથે લીધેલો હતો.